નમસ્કાર વ્હાલા મિત્રો, અમારી ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, આજના વિડીયોમાં આપણે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા જે ગ્રુપ ડી માટેની જે વેકેન્સી બહાર પાડવામાં આવી છે તેને લગતી માહિતી લઈને આજે આ વિડીયોમાં આપણે આવ્યા છીએ. RRB દ્વારા એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ધોરણ 10 પાસ ITI માટે રેલવેમાં મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. તેને લગતી માહિતી આજે આપણે આ વિડીયોમાં તમને આપવાના છીએ, માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, અન્ય મિત્રોને શેર કરજો, જેથી તેમને પણ આ માહિતી મળી રહે. મિત્રો, હવે આજના વિડીયોની શરૂઆતમાં જોઈએ તો કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રુપ ડી લેવલની અલગ અલગ પોસ્ટ પર ભરતીની જાહેરાત તાજેતરમાં પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. મિત્રો, RRB દ્વારા જે ધોરણ 10 પાસ ITI માટે રેલવેમાં ભરતી જાહેર કરવામાં આવી છે તેમાં કુલ જગ્યા 32,438 જેટલી જગ્યાઓ જાહેર કરવામાં આવી છે. મિત્રો, આ ભરતી માટે લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ અથવા ITI સમકક્ષ અથવા રાષ્ટ્રીય NCVT દ્વારા આપવામાં આવેલ નેશનલ એપ્રેન્ટિસશીપ સર્ટિફિકેટ એટલે કે NAC હોવું ફરજિયાત છે. મિત્રો, આગળ જોઈએ તો કે ઉંમર મર્યાદા, તો 1 જુલાઈ 2025ના રોજ ન્યૂનતમ એટલે કે ઓછામાં ઓછા 18 વર્ષ અને મહત્તમ ઉંમર એટલે કે વધુમાં વધુ 36 વર્ષ હોવા જોઈએ. મિત્રો, ઉંમરમાં છૂટછાટ માટે જોઈએ તો OBC માટે 3 વર્ષ અને SC STના ઉમેદવારો માટે 5 વર્ષની છૂટછાટ આપવામાં આવેલ છે. આ સિવાય મિત્રો, સરકારી ધારાધોરણ મુજબ વધારાની છૂટછાટો મળવાપાત્ર રહેશે. મિત્રો, અરજી ફીની વાત કરીએ તો જનરલ, OBC, EWS માટે રૂપિયા 500 ફી રાખેલ છે, જેમાં રિફંડ ફી 400 રૂપિયા છે. એટલે કે જે જનરલ, OBC, EWSના ઉમેદવારો પરીક્ષા આપશે તેમને 400 રૂપિયા પરત મળશે. બીજું જોઈએ તો SC, ST, સ્ત્રી અને અન્ય ઉમેદવારો માટે રૂપિયા 250 ફી રાખવામાં આવી છે, તેમાં પણ રિફંડ ફીસ 250 રૂપિયા આપવામાં આવશે. એટલે કે જે SC, ST, સ્ત્રી અને અન્ય ઉમેદવારો જો પરીક્ષા આપશે તો તેમને પરીક્ષા ફીના 250 રૂપિયા પૂરેપૂરા પરત મળવા પાત્ર રહેશે.
મિત્રો, અરજી કરવાની તારીખ જોઈએ તો 23/1/2025ના રોજથી અરજી કરવાનું શરૂઆત થઈ ચૂકી છે. હવે મિત્રો, વાત કરીએ અરજી કરવાની છેલ્લી તારીખ, તો મિત્રો, 22/2/2025ના રોજ 11:59 PM સુધી અરજી કરી શકાશે. મિત્રો, હવે આજ જે મહત્વની વાત કરવાની છે એ અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ. મિત્રો, આપણે ભરતીની જાહેરાત વિશે તો સાંભળી લીધું, પણ ઘણી વખત આપણે તેમાં કયા ડોક્યુમેન્ટ જોઈ એના વિશે આપણી પાસે સંપૂર્ણ માહિતી હોતી નથી, અથવા ઘણા મિત્રો પાસે માહિતીના અભાવે ફોર્મ ભરવામાં ભૂલ પણ થતી હોય છે અને જેના કારણે ઘણી વખત આવા જે ઉમેદવારો છે તેમના ફોર્મ રિજેક્ટ થતા હોય છે અથવા કોલ લેટરમાં ઘણી બધી ભૂલો આવતી હોય છે. તો આવી બધી ભૂલો ન થાય અને આપણું ફોર્મ વ્યવસ્થિત રીતે ભરી શકાય એટલા માટે આપણે પહેલાં તો આપણા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ કરવા જોઈએ. માટે આજે હું તમને જે આ RRB દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી છે તેમાં તમારે કયા ડોક્યુમેન્ટ જોઈએ તેના વિશેની સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોમાં આપવાનો છું. માટે આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. મિત્રો, પહેલાં જોઈએ તો ધોરણ 10, 12 અને ITIની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ. બીજું એક આધાર કાર્ડ. મિત્રો, આગળ જોઈએ તો આ મહત્વની વસ્તુ છે, ધ્યાનમાં રાખજો. એક તમારો ફોટો અને તમારી સહી. પણ આના માટે ખાસ યાદ રાખવાનું કે ફોટો અને સહીમાં સફેદ બેકગ્રાઉન્ડ હોવું જોઈએ. મિત્રો, તમારો જે કલર બેકગ્રાઉન્ડવાળો ફોટો હોય તે ચલાવવામાં આવશે નહીં. માટે તમારો તાજેતરનો સફેદ બેકગ્રાઉન્ડવાળો ફોટો પડાવી પછી જ ફોર્મમાં અપલોડ કરવો અને સહી પણ સફેદ બેકગ્રાઉન્ડમાં જ કરવી, જેથી કરીને ફોર્મ રિજેક્શન આવે નહીં. મિત્રો, પછીના ડોક્યુમેન્ટ જોઈએ તો બેંકની પાસબુક. મિત્રો, તમે જે 500 રૂપિયા ફી ભરવાના છો તે અને તમે પછી પરીક્ષા આપશો તો તમને રિફંડ મળવાનું છે 400 રૂપિયા, તે જમા કરાવવા માટે થઈ તમારે બેંકની પાસબુક રજૂ કરવાની થશે. છઠ્ઠું જોઈએ તો OBC, SC, ST, EWS માટે જાતિનો દાખલો. મિત્રો, આ પણ માટે પણ એક ખાસ સૂચના ધ્યાનમાં રાખજો, નહીતર તમને ફોર્મ ભરવામાં તકલીફ ઊભી થઈ શકે છે. મિત્રો, જે OBC, SC, ST અને EWS માટેનો જે જાતિનો દાખલો છે તે ફરજિયાતપણે અંગ્રેજીમાં હોવો જોઈએ. જે મિત્રો પાસે જાતિનો દાખલો અંગ્રેજીમાં ન હોય તે મિત્રો પાસે પૂરતો સમય છે, તો તમે તમારો દાખલો છે તે અંગ્રેજીમાં કઢાવી લેજો અને પછી જ તમારું ફોર્મ ભરજો, જેથી કરીને તમારા ફોર્મમાં કોઈ ભૂલ આવે નહીં.
મિત્રો, આવી જ એક મહત્વની બીજી ડોક્યુમેન્ટ છે ઓબીસી માટેનું નોન ક્રિમિનલનો દાખલો. મિત્રો, આના માટે પણ એક વસ્તુ ખાસ ધ્યાનમાં રાખજો કે આ જે નોન ક્રિમિનલ દાખલો છે તે પણ અંગ્રેજીમાં હોવો જોઈએ, ગુજરાતીમાં હશે તો ચાલશે નહીં. માટે આ નોન ક્રિમિનલ સર્ટી છે તે પણ અંગ્રેજીમાં કઢાવી લેવું અને પછી જ ફોર્મ ભરવું, જેથી કરીને આગળ તમને કોઈ તકલીફ ઊભી થાય નહીં. મિત્રો, આઠમું જોઈએ તો એનએસીનું સર્ટિફિકેટ એટલે કે નેશનલ એપ્રેન્ટિસ સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. પછી નવમું જોઈએ તો દિવ્યાંગો માટે પીએચ સર્ટિફિકેટ, પીએચ એટલે કે ફિઝિકલ સર્ટિફિકેટ, તમારી પાસે જે દિવ્યાંગતાનું સર્ટિફિકેટ છે તે તમારે રજૂ કરવાનું થશે. દસમું જોઈએ તો એક્સ સર્વિસમેન માટે તેમનું સર્ટિફિકેટ, મિત્રો આ પણ તમારી પાસે હોવું જોઈએ. અને છેલ્લું છે 11મું મોબાઈલ ફોન. મિત્રો, તમે જ્યારે ફોર્મ ભરવા જાઓ ત્યારે તમારા સાથે મોબાઈલ ફોન અચૂકથી લઈ જવો, તેમાં ઓટીપી આવશે અને મોબાઈલ નંબર તમારો રેગ્યુલર જ આપવો, જેથી કરીને બધા અપડેટ તમારા એ નંબર ઉપર આવી જાય. હવે મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પહેલું કોમ્પ્યુટર આધારિત કસોટી એટલે કે કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે. પછી પાત્ર ઉમેદવારો માટે સિંગલ સ્ટેજ પરીક્ષાનું આયોજન થશે અને ત્યારબાદ શારીરિક કાર્યક્ષમતા પરીક્ષણ પણ આયોજન થશે અને છેલ્લે શોર્ટ લિસ્ટ ઉમેદવારો માટે તબીબી પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવશે. મિત્રો, આજનો અતિ મહત્વનો ટોપિક એટલે આજે પરીક્ષા આપવાની છે તે પરીક્ષા કઈ ભાષામાં લેવામાં આવશે. તો મિત્રો, આ જે પરીક્ષા છે એ નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે કે જે તે રાજ્યની જે ભાષા છે ત્યાંના જે ઉમેદવારોની ભાષા છે તેના આધારે લેવામાં આવશે. મતલબ કે આપણા ગુજરાતી ભાષા ધરાવતા ઉમેદવારો માટે ગુજરાતીમાં પ્રશ્નપત્ર આવશે, માટે પરીક્ષા આપવા માટે કોઈ ચિંતા કરવી નહીં. હવે મિત્રો, ખાસ બીજી એક વાત કરી દઈએ આપણે તમને કે આ પરીક્ષા માટેનો અભ્યાસક્રમ શું છે, બરાબર, એના વિશે ખાસ મિત્રો ધ્યાનમાં રાખજો અને એ પ્રમાણે તમારે પરીક્ષાની તૈયારી પણ તમે કરી શકશો. ચાલો મિત્રો, અભ્યાસક્રમમાં જોઈએ તો પેલું છે સામાન્ય વિજ્ઞાન. મિત્રો, સામાન્ય વિજ્ઞાનના કુલ 25 પ્રશ્નો પૂછાશે, 25 ગુણના, બરાબર. એટલે સામાન્ય વિજ્ઞાન છે એ તમારે તૈયાર કરવાનું થશે. ત્યાર પછી છે ગણિત. તો મિત્રો, ગણિતમાં પણ 25 પ્રશ્નો હશે અને તેના પણ 25 ગુણ રાખવામાં આવેલા છે. તો ગણિતની પણ તમારે પૂરતી તૈયારી કરવી પડશે મિત્રો. અને ત્રીજું છે સામાન્ય બુદ્ધિ અને તર્ક. મિત્રો, એના કુલ 30 પ્રશ્નો પૂછાશે, 30 ગુણ એના રહેશે. માટે સામાન્ય બુદ્ધિ અને તર્કના જે રિઝનિંગના જે પ્રશ્નો છે એ પણ તમારે સામાન્ય રીતે તૈયાર કરવાના થશે અને એના ઉપર ભારણ પણ 5 માર્કનું વધારે આપેલું છે, માટે એના ઉપર તમારે વધારે ધ્યાન આપવું પડશે. પછી છે સામાન્ય જાગૃતિ એટલે કે જનરલ અવેરનેસ. તમારામાં જે સામાન્ય આપણે જે રોજબરોજની ઘટનાઓ છે તેમાં આપણે તાત્કાલિક શું નિર્ણય લેવો, બરાબર, કઈ પરિસ્થિતિને કઈ રીતે હેન્ડલ કરવી, આવી સામાન્ય જે બુદ્ધિ ક્ષમતા છે એ આપણામાં હોવી જોઈએ. તો એને લગતા 20 ગુણના 20 પ્રશ્નો પૂછાઈ શકે. માટે કુલ આપણે 100 માર્કના 100 પ્રશ્નો પૂછાશે અને આ પરીક્ષા માટે કુલ 90 મિનિટનો સમય તમને આપવામાં આવશે. 100 ગુણનું પ્રશ્નપત્ર હશે અને 90 મિનિટનો તમને સમય આપવામાં આવશે. બીજું મિત્રો, એક ખાસ વસ્તુ ધ્યાનમાં રાખજો કે આ પરીક્ષામાં બીજી પરીક્ષાઓની જેમ નેગેટિવ માર્કિંગ કરવામાં આવશે. મતલબ કે તમે જો એક પ્રશ્ન તમારો ખોટો પડશે અથવા તમે પ્રશ્નનો આન્સર નહીં આપો તો તમારા એ પ્રશ્નના ગુણ માટે તમને 1/3 ગુણ લેખે તમારા ખોટા માર્કનું કાપવામાં આવશે, એટલે કે ગુણ કાપવામાં આવશે. માટે મિત્રો, નેગેટિવ માર્કિંગ છે તો પ્રશ્ન સમજી વિચારીને જવાબ આપવાનું, અને જો કદાચ તમે જવાબ આપવા માટે પરફેક્ટ ન હોય તો તમે પાંચમા નંબરનું ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો અને તમે તમારું જે નેગેટિવ માર્કિંગ છે તેનાથી તમે બચી શકો છો. મિત્રો, આવા જ અવનવા જે વિડીયો છે એ આપણી ચેનલમાં અમે મૂકીએ છીએ, માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, GSRTC helper માટેના જે હાલની જે પરીક્ષા આવવાની છે તેના માટેના આપણે ઘણા બધા મોડલ પેપર, ઇતિહાસ, ભૂગોળ, કોમ્પ્યુટર, બરાબર, ઘણા બધા વિષયને લગતા આપણે વિડીયો આપણી ચેનલમાં મૂકેલા છે. તો આ બધા જ વિડીયો તમને ભવિષ્યની જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં ખૂબ ઉપયોગી સાબિત થવાના છે. માટે અમારી ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેના માટે ઉપયોગી મટીરિયલ, ભરતીની જાહેરાતો વગેરેને લગતા વિડીયો આપણી ચેનલ ઉપર મૂકીએ છીએ, માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આજનો આ જે વિડીયો છે RRB group D ભરતી 2025નો, તે અન્ય મિત્રોને શેર કરજો, જેથી કરીને જે મિત્રોને જોબની જરૂર છે અને જે મિત્રો પરીક્ષા માટે તૈયારી કરી રહ્યા છે તેમને પણ આ માહિતી મળે, માટે તમે આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને વિડીયો બનાવવાનું મોટિવેશન તમારા તરફથી મળતું રહે. ચાલો મિત્રો, ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.